પાડલિયા ગામની મુલાકાતે પહોંચ્યા દાંતાના ધારાસભ્ય KANTI KHARADI.
કેના કહેવાથી આટલું બધું આદિવાસીઓ પર અત્યાચાર કરવામાં આવ્યો છે?
આદિવાસીઓના સમર્થનમાં Kanti Kharadiએ સરકાર પર કર્યા પ્રહાર. કોના કહેવાથી આદિવાસીઓ ઉપર એ અત્યાચાર કરવામાં આવ્યો? સમાચારોમાં આગળ વાત કરીએ કે અંબાજીના દાંતામાં જે ઘટના ઘટી હતી, દબાણ દૂર કરવા ગયેલા એ પોલીસ અને ફોરેસ્ટ અધિકારીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, આ મામલે જે આદિવાસીઓ ઉપર પાંચસો કરતાં વધારે લોકો સામે જે ફરિયાદ નોંધાવવામાં આવી છે, આ ફરિયાદને લઈ હવે કેટલાક લોકો એ આદિવાસીના સમર્થનમાં આવી રહ્યા છે તો કેટલાય એ પોલીસના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે Banaskantha ના અંબાજીમાં આદિવાસી સમાજમાં જે બબાલ થઈ હતી તે મામલે પાડલિયા ગામની મુલાકાતે પહોંચ્યા દાંતાના ધારાસભ્ય KANTI KHARADI. આદિવાસીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ બાદ માહોલ ગરમાયો હતો. આદિવાસીઓના સમર્થનમાં Kanti Kharadiએ સરકાર પર કર્યા પ્રહાર. પાડલિયા ગામથી Kanti Kharadiએ એ સરકારને ચેલેન્જ આપી. કર્મચારી અને અધિકારીઓને હાથો બનાવાય છે તેવું ધારાસભ્ય Kanti Kharadiએ કહ્યું. કોના કહેવાથી આદિવાસીઓ ઉપર એ અત્યાચાર કરવામાં આવ્યો તેવું પણ Kanti Kharadiએ કહ્યું. જે રીતના આ ઘટના બની છે ત્યારથી ત્યાંનો માહોલ એ તંગ છે. એક બાજુ કેટલાય પોલીસ અધિકારીઓ આ ઘટનામાં ઘવાયા છે તો સામે કેટલાય આદિવાસીઓ ઉપર એ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે ધારાસભ્ય KANTI KHARADI પણ એ ગામની મુલાકાતે પહોંચ્યા હતા અને જે ઘટના બની છે એ ઘટનાને લઈ તેમને આદિવાસીઓના સમર્થનમાં સરકાર ઉપર પ્રહાર કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
પાડલિયા ગામે આદિવાસી ધારાસભ્ય તરીકે, આદિવાસી વર્કર તરીકે, આ વિસ્તારના એક પ્રતિનિધિ તરીકે તેરમી તારીખના દિવસે જે અહીંયા ઘટના બની છે દુઃખદ બાબત છે. પણ એ દુઃખદ બાબતની અંદર સરકારી કર્મચારીઓને લાગ્યું દુઃખ બાબત છે, પણ કેને લગાડ્યું એ નક્કી એટલા માટે નથી કે એ લોકો પથ્થરમારો થયો, કેને કર્યો, અંદર અંદર પથ્થરમારો થયો, બધી બાજુ થયો છે, એ લોકોને લાગ્યું એટલા માટે એ લોકો સિવિલ હોસ્પિટલ ગયા, એમને દવાઓ થઈ છે. આ સ્થાનિક આદિવાસીઓને જે લાગ્યું છે, આજ તારીખ સુધી વહીવટી તંત્રને સરકારે આદિવાસીઓને લાગ્યું છે છુપાઈને રાખ્યું છે.
આ સત્યથી વેગળું છે એ ઉજાગર કરવા માટે આ સ્થાનિક ધારાસભ્ય તરીકે હું ત્યાં ગ્રાઉન્ડ ઉપર જઈ રહ્યો છું અને જે સત્ય છે બહાર લાવવા માટે લોકશાહીના ઢબે તમે ને અમે બધા ભેગા થઈને જે જૂઠ બહાર આવી રહ્યું છે ને સત્ય છુપાઈ રહ્યું છે અને બહાર લાવવા માટે અત્યારે જઈ રહ્યા છીએ. એટલે ત્યાં ગયા પછી જે સત્ય છે હું બહાર આવશે એ વખતે હું આપને પણ કહીશ કે હકીકતમાં આ મુશ્કેલી છે, પણ સંદેશો જરૂર પહોંચી ગયો છે આખા ગુજરાતની અંદર. જાણે જોઈને આદિવાસીઓને ઉશ્કેરણી આલવામાં આવી છે. આદિવાસી જે ટોળું હોય ટોળું એકદમ શાંત મગજમાં બેઠું છે. મીડિયાના મિત્રોએ જોયું છે, મેં પણ જોયું છે, પણ એમને ઉશ્કેરણી આપીને લઠીચાર્જ કરીને ટીયર ગેસ છોડીને, અને મને એ પણ જાણવા મળ્યું છે કે ફાયરિંગો પણ કરવામાં આવી છે અને એ નમૂના જો પોલીસે ક્યાંક કારતૂસો પડ્યા હતા એ પણ ખાનગી પાછા પરત લઈ લીધા છે. એટલું ટીવી મીડિયાને અમારા મોબાઈલના ડેટા પ્રમાણે દેખવામાં આવ્યું છે. એટલે સત્ય છે એ બધું જ છુપાઈ દીધું છે, એટલા માટે અમે ફરીથી ગ્રાઉન્ડ લેવલ પર જઈ રહ્યા છીએ.
સાહેબ, જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું એના અંદર આપણા આદિવાસી સમાજના ભાઈઓને કઈ ગોળી વાગી હોય કે એવું કોઈ સમાચાર છે ખરા સાહેબ?
મેં પેલા કહી દીધું છે કે વહીવટી તંત્રને સરકારી કર્મચારીઓને લાગ્યું છે તો પથ્થરમારો થયો એટલે સ્થાનિક આદિવાસીઓને નહીં લાગ્યું હોય. તમે મીડિયાના મારફતે જોયું છે, આદિવાસી શાંતિસર બેઠેલા, ઉશ્કેરણી આપી એટલે આદિવાસી તો ભાગી રહ્યા છે. પોલીસ આદિવાસીઓ પાછળ પડેલી હતી, વહીવટી તંત્ર પાછળ પડેલું હતું. મરતા મરતા કદાચ આદિવાસીઓએ પથ્થરમારો કર્યો છે અને પથ્થરમારો બંને સાઈડમાં થયો છે. પોલીસે બી કર્યો છે, વન વિભાગે પણ કર્યો હશે અને આદિવાસીઓને પણ કર્યો હશે. તો પથ્થરમારામાં તો બધાને નુકસાન થયું હશે, પણ હજુ સત્યથી વેગળું એ છે કે આદિવાસીઓને દવાખાના સુધી નથી લઈ ગયા. એટલે પહેલા જ અમે તો મેં બે દિવસ કાલે એ પણ અપેક્ષા વહીવટી તંત્ર પાસે રાખી હતી. એમાં મેન કલેક્ટર એસપી તો સંવિધાનથી વરાયેલા છે, એમને બધી બાજુ ખબર રાખવી પડે, પણ એ લોકોએ ખબર નથી રાખી. એ લોકો વહીવટી તંત્ર લાગ્યું એ દવાખાનામાં સમાચાર લેવા બંને અધિકારીઓ ગયા ને સાથે સાથે વન વન વિભાગના મંત્રી પણ એમના સમાચાર લેવા ગયા. તો આ બંને અધિકારી અને પદ અધિકારીઓ કોઈ જવાબદારી નથી. લોકશાહીના ઢબે લોકોના સમાચાર લેવા જવાની જવાબદારી નથી, પણ એ જાણી જોઈને એ લોકોએ આદિવાસીઓ પર હુમલો જાણે કરાયો છે. એ રીતે આદિવાસીઓનો કોઈ પણ સંજોગમાં ભાવ પૂછવામાં નથી આવ્યો, આજ તારીખ સુધી સમાચાર લેવામાં નથી આવ્યા અને આદિવાસી ચૂપ બેઠા છે, સંતાઈને બેઠા છે કે એક તરફે એફઆર થાય શું આદિવાસીઓને લાગ્યું છે? શું એમની એફઆઈઆર નહીં લેવામાં આવે? એમની પણ વહેલામાં વહેલી તકે એફઆઈઆર લેવી પડે. ને હું તો સરકારને કહેવા માંગુ છું કે જે આદિવાસીઓનો જે નામ એફઆઈઆરમાં નોંધ્યો છે ને, સંયમ રાખે, આદિવાસીઓ એરેસ્ટ કરવા માટે નહીં જાય. ને સામે સૌથી પહેલા વહેલામાં વહેલી તકે આદિવાસીઓને લાગ્યું છે એમની કાયદેસરની એફઆઈઆર દાખલ કરે અને પછી જે બાજુ ગુનો દાખલ થતો હોય એ કરી શકે છે.
વિધવાબાઈને જે ચાર પાંચ બાળકો છે અત્યારે રોડ.
બે મીડિયા મિત્રોને પૂછી રહ્યો છું કે ઓને સંવિધાન કહેવાય છે, ઓને આત્મવિશ્વાસ કહેવાય છે, ઓને ઓને શું કહેવાય છે? આપ પણ જાણી જોઈ શકો છો કે એ વિધવાબાઈ નાની ઉંમરે વિધવા થઈ છે. આપે પણ જોયું છે, મેં પણ જોયું છે, આખા ગુજરાતે જોયું છે કે એ બાઈના નાના નાના ચાર બાળકો રોઈ રહ્યા છે, એ બાઈ રોઈ રહી છે. નાની ઉંમરે એમનો પતિ મરણ પામ્યો છે. એ બાઈની હાલત શું હશે, એની આત્મા શું કહેતી હશે? અને કહેવાય છે આ ભાજપની સરકારની અંદર સંવેદન અમે નહીં માનતા, એટલા માટે કે એમને જો એ લોકો એટલો વિશ્વાસ કરતો ને આત્મવિશ્વાસ હોત ને તો આટલા પગલાં ના ભર્યો હોત, ઉપરથી વિધવાબાઈને સપોર્ટ કર્યો હોત અને જે નુકસાન થયું એ નુકસાન કરવા માટે ના આવ્યા હોત. પણ અત્યારે તાનાશાહી ચાલુ છે કે એના કહેવાથી આટલા આડે પોકી ગયા છે. લોકો તો વર્ષોથી હોય રહેતા હતા, નવા તો નતા. ઘર રાતોરાત ઘર નતું બન્યું, કુવો રાતોરાત નતો બન્યો, કેટલા વર્ષો પહેલા બન્યો હશે એ તો આપણી આ વિસ્તારના બધા જ જનતા જોઈ રહી છે, દેખી રહી છે કેટલા સમયમાં કુવા ઘર બનતા હોય છે. અને એ લોકો આટલા વર્ષોથી રહેતા હોય ને બે હજાર છ પહેલનો કબજો હોય તો કોઈ કોઈની તાકાત નથી. એ તાકાત એટલા માટે નથી, સરકારે નિયમ કર્યો છે, સરકારે મંજૂર કરી છે અને જે એમની માંગણી હતી, દાવા રજૂ થયા હોય, દાવા ના રજૂ થયા હોય ને સનદો મળી હોય તો પાંચ વીઘા કબજો કર્યો હોય અને પાંચ વીઘા બે હજાર છ પહેલનો કબજો બોલતો હોય અને એમાંથી એક જ વીઘો સનદ આપ્યો તો શું એ ચાર વીઘાનો હકદાર નથી? એમની માગણી હતી, એ માગણી પ્રમાણે સરકારના નિયમ અનુસાર દસ વીઘા જમીન આપવાનો અધિકાર સરકારને હતો, તે ક્યાં વીસ વીઘા માંગતા હતા? એમને જેટલી જમીન દાવો હતો, જેટલી કબજો હતો, બે હજાર છ પહેલનો કબજો હતો, એટલું જ માગીને બેઠા છે. હજુ માગે છે કે તમે વહેલામાં વહેલી તકે પૂરા ઉત્તર ગુજરાતના આદિવાસીઓને જે જમીન છે ને, સરકારે નિયમ મેં કાંતિભાઈ ખરાડીએ નક્કી નથી કર્યો, સરકારે નક્કી કર્યો છે. એ નિયમ અનુસંધાને એમની જમીન આપવી પડે, બાકી રહેતી હોય જમીન આપવી પડે. ને જો જમીન આપી હોત તો આ ના થોત. પણ અંબાજી આજુબાજુ રહેતા તમામ આદિવાસીઓને હેરાન કરવા માટે સરકારની એક નીતિ છે, આ નીતિ સરકારની નબળી નીતિ કહેવાય. એટલા માટે સરકાર જે વખતે રચાય છે, મંત્રી સોગંદનામું લેતા હોય, સંવિધાન ઉપર સોગંદ લેતા હોય, આ બધું જ સાઈડમાં મૂકીને કેના કહેવાથી આટલું બધું આદિવાસીઓ પર અત્યાચાર કરવામાં આવ્યો છે. ને જો સંવિધાનથી જો વરાયેલા હોત તો મંત્રી કે અધિકારી આ પગલાં ના ભરોત અને ભરવા પણ ના દોત. એટલા માટે કે એમને ખબર છે, મને ખબર છે, પણ આટલા હદે પોક્યા છે એટલે જરૂર અધિકારીઓને હાથો બનાવ્યા છે, અધિકારીઓને આઘા કર્યા છે. સરવાર જે કરતા હરતા છે એમને હું ચેલેન્જ મારીને કહી રહ્યો છું કે તમે આદિવાસીઓને મારો, જેટલા મારવા એટલા મારો, પણ એટલું જ આ પાડલિયા ગામ નથી, દાંતા અમીરગઢ ને હડાદ તાલુકો એકલો નથી. જે દિવસે આદિવાસી નામ પડે છે ને, અંબાજીથી ઉમરગામ સુધી જેટલા આદિવાસીઓને સાંભળ્યું છે એ સો વર્ષ સુધી ભૂલશે ને, એનો બદલો આલે છૂટકો છે.